રાજકોટ જિલ્લાના ધોરાજીના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય લાઇનમાં ભંગાણ, હજારો લીટર પાણીનો વેડફાટ. રાજકોટ જિલ્લાના ધોરાજીના ભોળા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાઇપલાઇનમાં ભંગાણના પગલે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પાઇપલાઇન ઘણા દિવસથી તૂટી હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા છે, તો બીજી તરફ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાવાથી પાણીનો મોટી માત્રામાં વેડફાટ થઈ રહ્યો છે. ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીકથી નર્મદાની મુખ્ય પાઇપલાઇન પસાર થઈ રહી છે. આ પાઇપલાઇનમાં ભંગાણ થતાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ અંગે લલિત ચૌહાણ નામના એક સ્થાનિકે જણાવ્યું હતું કે ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થયું છે. ભંગાણ થવાથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, પરંતુ હજી સુધી આ પાઇપલાઇન રિપેર કરવામાં નથી આવી.
છાડવદર ગામનો પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અટાણે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, વેડફાઈ રહ્યો છે.
કેની પાઇપલાઇન તૂટી છે?
આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી. અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ.
રિપેરિંગ નથી થતું?
કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.